એણે એવી છોકરીને હાથ નહોતો લગાડવો જોઈતો તો જેના પર નાગ દેવતાઓનો વિધવાપણાનો શ્રાપ હોય. હમ દ્રષ્ટિપાતથી પાણી ભૂરું થઈ ગયું, અર્થાત ભૂરું વિષ, નાગોનો કોપ, સર્પના ઝેરથી મૃત્યુ થશે એ નિશ્ચિત છે. કાં તો તારો દીકરો મરશે, કાં તો એ જેના રાજકુમારી સાથે લગ્ન થયા છે. આ ભૈરવને બધી ખબર છે. કાળના ગર્ભમાં બહુ જ હકીકતો છુપાઈ છે અને એ હકીકતોને માત્ર આ ભૈરવ જાણે છે. હું એ હકીકતોને ખોદીને કાઢીશ. જ્યારે કોઈ મનુષ્ય તાંત્રિક બને છે તો એની પાછળ કોઈ ઘટના હોય છે, એ ભલે પૂર્વ જન્મની હોય કે આ જન્મની. ભાગ્ય એ ભૈરવને જે તણખાથી પેટાવ્યો છે એ આમ જ નહીં ઓલવાય, એ મારા શ્વાસ સાથે સળગતી જશે. એના હૃદયના ધબકારા જોર જોરથી ધબકવા લાગશે. જે રાત્રે હું એને જગાડીશ, મહેલના ભંડારખાનામાં જે આત્મા છે એને હું આઝાદ કરાવીશ. પણ કોઈ તો શક્તિ છે જે મને ત્યાં જવાથી રોકે છે.
જો કોઈ તાંત્રિક રહસ્ય હોય તો આપ ચાહો તો મને બતાવી શકો છો, જેથી.
<laughs> કોઈ પણ તાંત્રિકનું રહસ્ય એના શ્વાસના ખતમ થયા બાદ જ સૌને ખબર પડે છે. અસ્ત્ર ઘણા હોય છે પણ લક્ષ્ય એક હોય છે. હમ હું આવીશ. મારી દેવીની શક્તિનો પ્રભાવ જ્યાં ખતમ થાય છે એ સ્થાન છે માણિકપુરનો રાજમહેલ, ત્યાં હું આવીશ.
બાપરે, જ્યારે આપ ત્યાં આવો તો આપ મને નથી જાણતા એવું નાટક કરશો જી, નહીં તો એ રાજકુમારીને સાચે જ મારા પર શંકા પડશે અને એ જઈને બધું પેલા રુદ્રને બતાવશે અને હું વધુ એક મુસીબત નથી ઈચ્છતો.
ચૂપ રે. એ રુદ્ર જો મારી દેવીનો શત્રુ છે તો એનું મૃત્યુ નિશ્ચિત છે. હું અવશ્ય આવીશ. તું જા શિવબાહુ.
હું હું જાઉં છું.
હમ હમ શિવબાહુ ડરવાનું નાટક સારું કરે છે. આના જેવો દુષ્ટ કોઈ નથી અને મોત પણ નહીં મળે. પિશાચની જેમ પોતાના મૃત્યુની પ્રતીક્ષા કરશે આ શિવબાહુ. ગાડી તૈયાર કરો.
ક્યાં જવું છે ગુરુજી?
માણિકપુર હેમાવતીના મહેલે.
હા, બે દિવસથી અભિમન્યુ આમ જ ઊભો છે. તબિયત ઠીક નથી. હરે કૃષ્ણ ડોક્ટરને લેવા ગયો છે, પણ સમય લાગશે. સારું થાત જો ઉસ્તાદ અહીં હોત તો.
ત્યાં કાને ફરીથી ગાંડપણ ચડ્યું તો? હે માં ભગવતી!
શું વાત છે રાજકુમારીજી? ઘણા દિવસથી સાહેબે ખાવા વિશે કોઈ ફરિયાદ નથી કરી અને અહીંયા આમ જ બેઠા રહે છે, જેમ કે આમની બધી ઈચ્છાઓ મરી ચૂકી છે. ગઈ રાતે બહુ મોડે સુધી બેઠા રહ્યા. સવારે મેં આવીને જોયું ત્યારે પણ એ અહીંયા જ સૂતા હતા. મને તો લાગે છે કે એમને કોઈ મોટો આઘાત લાગ્યો છે.
મોહિની દીદીના લગ્ન કરાવી આપણે કોઈ ભૂલ તો નથી કરીને?
યા ખુદા, કનકપુરનો ભૈરવ, કાળી શક્તિનો પૂજારી, દુષ્ટ તાંત્રિક. સાંભળ્યું છે કોઈના ઘર પર જો આની નજર પણ પડી જાય તો બાળક રાખ થઈ જાય છે. રાજકુમારીજી, આપ પાછળના રસ્તેથી ચાલ્યા જાઓ.
હું આનાથી શું કામ ડરું?
આપ આ શૈતાનને નથી જાણતા. જે જગ્યાએ પહોંચી જાય છે મોત.